ગુજરાતના સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા યુવા મિત્રો માટે ફરી એક નવા સમાચાર આવી ગયા છે. રેવન્યુ તલાટી ભરતી ચાલે છે, ઓગસ્ટ મહિનામાં પરીક્ષા થશે. સીસીઈની ભરતી આવી જવાની છે 10 ઓગસ્ટ આસપાસ, 6000 આસપાસ જગ્યાઓ ઉપર. હવે તમારા માટે એક બીજા જબરદસ્ત ન્યૂઝ છે કે ભાઈ, પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા કેલેન્ડર 10 દિવસમાં જાહેર કરવામાં આવશે. આવનારા ડિસેમ્બર 26 સુધીમાં કઈ કઈ ભરતી કેટલી જગ્યા ઉપર કરવાની છે. 22 કેડરની અંદર પંચાયત ભરતી આવવાની છે અને ખૂબ જ સારી સંખ્યામાં પંચાયત ભરતી બોર્ડ ભરતી કરવા જઈ રહ્યું છે, જેમાં ખાસ તલાટી કમ મંત્રી છે, જુનિયર ક્લર્ક છે, એમપીએચડબલ્યુ છે, એફએચડબલ્યુ છે, ગ્રામ સેવક છે, નાયબ ચીટનીસ છે, વિસ્તરણ અધિકારી સહકાર છે, મદદનીશ સમાજ કલ્યાણ નિરીક્ષક છે. આ ઉપરાંત સ્ટાફ નર્સની જગ્યાઓ છે, મુખ્ય સેવિકાની જગ્યાઓ છે, ફાર્માસિસ્ટની જગ્યાઓ છે, નાયબ હિસાબનીશ, વિભાગીય હિસાબનીશ. આ ઉપરાંત વાત કરીએ તો આપણે વર્ક આસિસ્ટન્ટ અને ટ્રેસર, એ બધી જાહેરાત તો આવી ગઈ છે, ભરતી શરૂ થઈ ગઈ છે. આવનારી ભરતીઓ અંગે આપણને કેલેન્ડર આપે છે, આપણા માટે ખૂબ જ સારી બાબત ગણાશે. તો તમામ મિત્રો માટે આ સારા સમાચાર છે. તૈયારી શરૂ કરી દેજો, તમારી ડ્રીમ જોબ માટે લડી લેજો, મથી લેજો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
હવે.